ધોરણ બે ગુજરાતી અને ધોરણ બે ગણિત. ગણિતમાં એકમ બે છે મેળાની મજા. બંને વિષયમાં મેળા વિશે બાળકોને જાણવાનું આવે છે. આમ બાળકો મેળામાં જતા જ હોય છે, મેળો તેમણે જોયો જ હોય છે. આપણે સ્થાનિક મેળા વિશે વાત કરીએ તો પીપળાવમાં ભાદરવા સુદ આઠમ અને પેટલાદમાં ભાદરવા સુદ અગિયારસના દિવસે આપણે મેળામાં જતા હોઈએ છીએ. બરાબર ને બાળકો? હા, તો આપણે ચાલો જોવા જઈએ મેળો એ વિશે ગીત ગાઈશું. તે પહેલાં આપણે થોડા ચાર્ટ્સ જોઈશું, તેમાં મેળા વિશે બધી માહિતી છે. મેળામાં ચકડોળ તો હોય જ, બરાબર છે? જુદી જુદી જાતની ચકડોળ, નાવડી ટાઈપ ચકડોળ હોય છે, નાના બાળકો બેસે તેવી ચકડોળ હોય છે, મોટા બાળકો બેસે તેવી પણ ચકડોળ હોય છે. તમે ચાર્ટ્સ જોઈ શકો છો ને? બધાને ચાર્ટ્સ દેખાય છે. આ બીજું ચાર્ટ છે, તેમાં પણ રમકડા, ચકડોળ, બલૂન અને જુદી જુદી જાતની મેળામાં દુકાનો આપણે જોઈ શકીએ છીએ. ફુગ્ગાવાળા ભાઈ છે, રંગબેરંગી ફુગ્ગા લઈને બેઠા છે. આપણી પાસે ત્રીજો પણ ચાર્ટ છે, એમાં પણ રમકડાની દુકાન છે, ફુગ્ગાની દુકાન છે, ફુગ્ગાવાળા ભાઈ છે, ચકડોળ છે, દાદા બાળકોને ફુગ્ગા લઈ આપે છે અને સામે વિવિધ રંગી ફુગ્ગા છે. એના દ્વારા આપણે ફુગ્ગાના રંગ જાણી શકીએ છીએ. આમ આપણી પાસે વિવિધ ચાર્ટ્સ છે. ચોપડીમાં આ એક ગીત આપેલું છે, ચાલો જોવા જઈએ મેળો. તો એ વિશે શીખવતા પહેલાં આપણે જુદા જુદા વિવિધ ચાર્ટ્સ બતાવીએ, બાળકોને સ્થાનિક પ્રશ્નોત્તરી કરીએ, ત્યારબાદ આ એક સુંદર મજાનું ગીત આપણે ગાઈએ તો બાળકો આહલાદક જાણે મેળામાં હોય તેવું જ તેમને લાગે છે. હવે હું મેળા વિશે ગીત ગવડાવું છું, બાળકો તમે ગાશો. ચાલો જોવા જઈએ મેળો, ચાલો જોવા જઈએ, ચાલો ચાલો જોવા જઈએ મેળો, ચાલો જોવા જઈએ,
ચાલો જોવા જઈએ મેળો,
મેળામાં મજા કરીશું, ચાલો જોવા જઈએ. મેળામાં જઈશું શું કરશું? મેળામાં જઈશું શું કરશું? ચકર ચકર ચકડોળમાં બેસશું. ચકર ચકર ચકડોળમાં બેસશું. લાકડાના હાથી પર બેસશું. લાકડાના હાથી પર બેસશું. ચાલો જોવા જઈએ મેળો, ચાલો જોવા જઈએ. ચાલો જોવા જઈએ મેળો, ચાલો જોવા જઈએ. મેળામાં જઈશું શું ખાઈશું? મેળામાં જઈશું શું ખાઈશું? તીખી તીખી ભેળ ખાઈશું. તીખી તીખી ભેળ ખાઈશું. ઠંડો ઠંડો આઈસ્ક્રીમ ખાઈશું. ઠંડો ઠંડો આઈસ્ક્રીમ ખાઈશું. ચાલો જોવા જઈએ મેળો, ચાલો જોવા જઈએ. ચાલો જોવા જઈએ મેળો, ચાલો જોવા જઈએ. મેળામાં જઈશું શું લઈશું? મેળામાં જઈશું શું લઈશું? બહેન માટે બંગડી લઈશું. બહેન માટે બંગડી લઈશું. ભાઈ માટે ભમરડો લઈશું.
ભાઈ માટે ભમરડો લઈશું.
ભાઈ માટે ભમરડો લઈશું.
મમ્મી માટે માળા લઈશું.
મમ્મી માટે માળા લઈશું.
મમ્મી માટે માળા લઈશું.
મમ્મી માટે માળા લઈશું.
પપ્પા માટે પાકીટ લઈશું.
પપ્પા માટે પાકીટ લઈશું.
પપ્પા માટે પાકીટ લઈશું.
પપ્પા માટે પાકીટ લઈશું.
ચાલો જોવા જઈએ મેળો, ચાલો જોવા જઈએ.
ચાલો જોવા જઈએ.
ચાલો જોવા જઈએ મેળો, ચાલો જોવા જઈએ.
ચાલો જોવા જઈએ. ચાલો જોવા જઈએ.